હાલમાં તમારા ખેડૂતની સ્થિતિ શું છે? યાર્ડમાં માલ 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 લઈને આવ્યો.
મારું નામ નરેશભાઈ બાવસનભાઈ વિરાણી, ગામ વાડડા. અત્યારે હું સિંગ લઈને આવ્યો છું, પણ સિંગ છસો થી સાતસો રૂપિયા જાય છે ને ખેડૂતની સ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે આ પાસોદરા વરસાદ થયા તેના કારણે સિંગ બધી પલળી ગઈ અને આ મોંઘવારી પ્રમાણે આ ભાવ કાંઈ ન કહેવાય. આ ખેડૂતને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, કારણ મને પાંચસોથી છસો રૂપિયા નુકસાની જાય છે. સરકારે હવે ટેકાના ભાવ જાહેર કર્યા, પણ હજી સરકાર ક્યારે ખરીદે એનું કાંઈ હજી નક્કી નથી.
મગફળી લઈને આવ્યા, શું ભાવ આવે? વાત કરો ને.
અમારું ગામ સાવરકુંડલા, બકુલભાઈ રોજીભાઈ જાણી, બરોબર છે. અમે મગફળી લઈને અત્યારે આવ્યા છીએ. મગફળીનો ભાવ છસો થી માંડી એક હજાર સુધીનો છે. કોઈ જાતનો ભાવમાં વધારો થયો નહીં. આ સ્થિતિ પણ બહુ પલ્લે વગરની માંડવી છે તો એ જ ભાવ આવે છે અત્યારે. અને માનો કે ટેકાના ભાવમાં અમે ભાવ ભર્યા છે, પણ ભાવ ટેકાના અત્યારે ભાવ કે કોઈ સિંગ ખરીદી નથી, એટલે અમે નો છૂટકે અમારે માંડવી વેચવી પડે એમ છે અત્યારે.
હાલમાં અમરેલી જિલ્લાના જે મગફળીની આવક છે, શું ભાવ આવે છે અને અમરેલી, બાબરા, સાવરકુંડલામાં કેટલી મગફળીની આવક છે?
Savarkundla market yard, Amreli market yard, Babra market yard, ત્રણેય યાર્ડ ભેગા થઈને પચાસ હજાર મણ જેવી સિંગ અત્યારે આવે છે અને દિવસે દિવસે હવે વરસાદની વાતાવરણ જતું રહ્યું હોવાથી આવક વધવામાં છે. આજે સાવરકુંડલા યાર્ડમાં સત્તર હજાર મણ સિંગની આવક છે, સત્તરથી અઢાર હજાર મણ. ભાવ પણ સાતસો ને એકાવનથી માંડીને બારસો સુધીના છે. એવરેજ બધો આઠસોથી નવસો રૂપિયાનો ભાવ રહે છે અને આવક ખૂબ સારી છે.